ગાંધીજીના જન્મસ્થળ પોરબંદરના કીર્તિ મંદિરમાં ગાંધી જયંતિને લઈને યોજાયેલી પ્રાર્થના સભામાં મુખ્યપ્રધાન સોફા પર બેઠેલા જોવા મળતા કોંગ્રેસમાં રોષ જોવા મળ્યો છે અને પોરબંદરમાં કોંગ્રેસ કાર્યકરોએ હોબાળો મચાવી રોષ દાખવ્યો છે. બીજી તરફ ગાંધી જયંતિ પર મુખ્યપ્રધાન પોરબંદરની મુલાકાત લેવાના હતા, ત્યારે પોરબંદરમાં ભૂગર્ભ ગટરના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આરોપ સાથે કોંગ્રેસ કાર્યકરો આવેદનપત્ર આપવાના હતા. જોકે કમલાબાગ સર્કલ પાસે પોલીસે તેમની અટકાયત કરી હતી.
ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, બંદર એરિયામાં ડ્રેજિંગ થતું નથી અને બાબુ બોખીરિયા એની કંપની જે સુદામા ડેરીની અંદર છે, એક લીટરે ત્રણ રૂપિયા ખેડૂતોને ઓછા આપે છે. એના માટે અમે આજે આવેદનપત્ર આપવા જતા હતા. એ દરમિયાન પોલીસે બિન લોકશાહી રીતે બળ પ્રયોગ કરી અને અમારી બધાને અટકાયત કરી.
વિસ્તારની જે મોટાભાગની પ્રજા પીડિત છે એના અને એની સાથે જે અન્યાય થાય છે એ અન્યાયની લાગણીને વાચા આપવાના ભાગરૂપે અમે લોકો મુખ્યમંત્રીને એક આવેદન આપવા માટે જતા હતા. મુખ્યમંત્રી સુધી અમે પહોંચીએ એ પહેલાં તંત્રએ એમને જાણે કે પોલીસ તંત્રને આદેશ આપેલો હોય કે ભાઈ કોઈ પણ રીતે આ પ્રજાનો અવાજ છે એ મુખ્યમંત્રી સુધી ન પહોંચે, એ રીતે અમારી અટક કરી અમને હાલમાં પોલીસ સ્ટેશને લવાયેલા છે.
હવે મુખ્યમંત્રીશ્રીના આજના કાર્યક્રમમાં કોંગ્રેસના આગેવાનો દ્વારા એક વિક્ષેપ ઊભો કરવાની જે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, તો એમાં કોંગ્રેસના તાલુકાના આગેવાનો અને જિલ્લાના આગેવાનો આજરોજ મુખ્યમંત્રીશ્રીને પોતાનું આવેદનપત્ર આપવા જઈ રહ્યા હતા. એ દરમિયાન કોઈ પણ પ્રકારનો વિક્ષેપ આ સરકારી કાર્યક્રમમાં ન ઊભો થાય એ સંદર્ભે તમામ કોંગ્રેસી કાર્યકરોની કમલાબાગ સર્કલ ખાતે અટકાયત કરી છે.